સોસાયટીનો નજારો. આ ગટર લાઈનો ખોલી શીખ શીખર હનું ખોદી છે એ ખબર નહીં પડતી. હવે આનું ખોદવાનું ચાલુ છે, પણ આ જો ઘર આગળ ખોદીને મૂકી દીધું છે અમારા. મેં કીધું રોડ બને છે, પણ રોડ નહીં બનતો, પણ આ કંઈક ખોદ્યું છે. હવે આનું ખોદ્યું છે તે બહુ આઈડિયા નહીં મને. ઠેઠ ઊંધી ખોદી છે. આ બાજુ હજુ કામગીરી ચાલુ છે બધી. ચોક ધોઈને કમ્પ્લીટ કરી દો હવાની વેળાને. એટલામાં તો જો પોદમ બોદો ખરી ગયો. ગમે એટલું ચોખ્ખું કરીએ તો પોદો ને એવું તો ખરી જ જાય છે મારે, ચાલુ જ રહેશે. પેલા છોકરો લઈ લઈને કોમ કરવા આવીશ, જરા જરા ગોળીઓ બોળીઓ બધું લઈ લઈને જો કોમ કરવા આવીશ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા Nava બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે 10:30 વાગે. કામ અડધું કરીશ, હવે પોતું એકલી બાકી છે, બીજું બધું કામ કરી દીધું છે. અને થોડી વાર બેનપણી તો જઈ આવી મળવા, એ રે બોલા બોલા કરતી હતી, એના ઘેર 10 મિનિટ બેસી આવી. અને હજુ તો પોતું કરવાનું બાકી છે, તો પોતું કરી દઈએ. મશીન એક બાજુ ચાલુ છે, હવે એકલું પોતું જ બાકી છે, પોતું કરી દઈએ. આજ તો ચા નાસ્તો કરીને તે ભૂખ લાગી છે, તે જો રોટલી વઘારેલી પડી છે, તેમાં ખાઈએ થોડી વાર અને પછી કામે વળીએ. કામગીરી ચાલુ છે બધી રોડની ને એ બધું ઘર આગળ. હવે બધું હરખું કરવા મળે, માટીને એવું નાખીશું. હવે બધું પૂરવાનું બધું ચાલુ કરી દીધું છે. જો પેલો બૈરો જેવું કામ કરે છે, ઘરનું કામ કરીને આવી, ટિફિન લઈને આવે પાછા, એટલે રસોઈ બસોઈ કરીને આવીને આ કામ કરે છે ગરમીમાં. બપોરના વાગ્યા છે 11:30, એ ગરમી છે તો એ જો હજુ કામ કરે છે. એમને ગરમી નહીં લાગતી હોય? આ બધું કામ ચાલુ છે ને તે એ લોકો કામ કરે છે. જો આ બધું કામ ચાલુ છે ને તે બપોર થઈ ગઈ છે, બપોરનું રાંધવાનું ચાલે છે, થાક્યા પાક્યા. આજ તો જો ખાવામાં બનાવી છે ફુલાવરનું શાક, ચડે છે ફુલાવરનું શાક અને રોટલીનો લોટ બાંધ્યો છે અને ખીચડી અને ભટ્ટા બટેકાનું શાક બનાવ્યું છે. રીંગણ બટેકાનું શાક, ખીચડી અને રોટલી અને ફુલાવરનું શાક, બે શાક બનાવ્યા છે. કોઈનો ભાવ ના ભાવ બધું અલગ અલગ છે બધું, એટલે તમે બે શાક બનાવવા પડે છે મારા. એટલે સારું, ચલો હવે રોટલી કરીએ, ફોન કરીએ એટલે ખાવા આવી જાઓ. 12:30 તો થઈ જ જશે, હું ફોન કરું એટલે ખાવાવાળા આવી જાઓ. સાહેબ ખાવા બેસી જાય. સાહેબ તો સલાડ ને ખીચડી, ખીચડી ના લીધી સાહેબ? ખીચડીની સાસ લીધી.
ખીચડી ને છાશ ને રોટલી ને બે શાક મિક્સ કરી દીધો અને ભેગું ખાવા મળે. સાહેબનું ભોણું એટલે સરસ હોય ને, પેલું સલાડ ખાઈ લેવાનું. અમાર મહેમાન આવી ગયા બધા, આવો. જય શ્રી કૃષ્ણ. તને આવડે એક્ટિવા? અંજલિ, આવ. એના છોકરાની લપસણીમાં આ બુંચો ચડાવી છે. હા, અને પેલા બે કેરીઓ વેણી, ઉપર કેરીઓ છે ને તે. અરે જો બધી કેરીઓ. જો મારે પેલા બુન હિંચકા ખોઈ લપસણી ખાવા જઈ. આટો મારવા નીકળે એ બધો, ધવલ ને અંજલિ ને હું નાખી બધો. પાર્લરે જવાનું કોઈ દેવો. પાર્લરે પહેલાં બગીચા મોટો મારીને આવે ને, હવે પાર્લરે જઈએ છીએ અમે બધા હેડતા હેડતા. પાર્લરે ખાલી ઓટો મારીને આવતા રહીએ. પકોડી ખોઈ. અમે કોમ કરાવીએ. હવે બિચારી પહેલી વખત મારા ઘેર આવીએ અને એના જોડે હું કોમ કરાવું. કેરીઓ લાવ્યો, જો થાળી ભરીને અમે કેરીઓ લાવ્યા. પેલા બધા તો વાતો કરી. જો
ગરમની કોઈ જરૂર નહીં, માટલીના પાણી પીવો છે તોય.
સાહેબ ને મારા ભાઈ બધા વાતો કરી. દેહ સુધી બતાવી. સાહેબ ને મારા ભાઈ, સાહેબ મોબાઈલ જોઈ. એ હું ભાઈ જો પથારી.
હાય.
આ કોનો ફોન કરાવું? બાબુલાલ ના.
બાબુલાલ ગણપતરાવ.